બાય કોમ્યુનિટી આદરકાંકા ઉદ્યોગને ઉપસ્થિત પ્રશ્નોને વાચા આપવા માટે હંમેશા એસोसिएशनની પાછળ હૃદયપૂર્વક અભિવાદન કરી તેમ વિદરેંગો તમને ઓલી આપ સૌ ગામજો જે ક્ષત્રીઓ વધારે સુવિધાઓ

અમે રાજ્ય સરકાર સર્વપ્રથમ તો એવી રજૂઆત કેવી છે કે આ એક મહિનો ખૂબ ઓછો પડે અમને લોકોને બીજા 60 દિવસ અને હજી બે મહિનાનો સમય જોશે એટલે દિવસનો સમય જોશે ઓનલાઈન સુચિત વધારો છે એમાં કોઈ વાંધો લેવો હોય તો જે ઓનલાઈન પ્રક્રિયા કરવા પણ ખૂબ મુશ્કેલી થાય છે એમાં કોઈ નાના માણસને કોઈ ખેડૂતને એમાં વાંધો લેવો હોય તો એ ઓનલાઈન શક્ય નથી તો ઓફલાઈન તમે એમાં કોઈ પણ જગ્યાએ જિલ્લા કલેક્ટરશ્રીને જિલ્લા મામલતદાર જિલ્લામાં કોઈ પણ ડેપ્યુટી કલેક્ટર શ્રી ને એ ઓનલાઈન વાંધા લેવાની તમે સત્તા તો આમ માણસ પણ ચંદ્રિયા ભાવ વધારા સામે વાંધો લઈ શકે રાજકોટની આપણે વાત કરું તો લોણકી છે કંટેશ્વર છે મવડી વિસ્તાર છે ઘણા બધા વિસ્તારમાં ત્યાં એક હજાર પંદરસો કે જનતી હતી ત્યાં ત્રીસ થી પાંત્રીસ હજાર થઈ ગઈ છે દસ હજાર હતી ત્યાં સાઠ હજાર થઈ ગઈ છે તો બસો થી સીધો બે હજાર ટકા સુધી ચંદ્રીનો ભાવ વધારો થયો છે જેના હિસાબે બાંધકામને બે ડેફેસાઈ સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટ્રેશન ફી જેવા ઘણા બધા પ્રોપર્ટી ટેક્સ જેવા ઘણા બધા મુદ્દે અસર કરશે અને અમારું એવું માનવું છે કે વીસ થી ત્રીસ જેવો આ વધારો મકાન માં ઓફિસ માં એમાં આવી શકે છે તો અમે રાજ્ય સરકાર શ્રી સુધી વિનંતી કરી છે અને આગના આવનારા દિવસોમાં અમે અ રજૂઆત કરશું દરેક વિસ્તાર વાઇઝ કે ક્યાં શું પરિસ્થિતિ હતી ને ક્યાં શું પરિસ્થિતિ થવાની છે તો ગજાય ગુજરાતી આખા તમામ જિલ્લાઓમાં અમે લોકોએ નક્કી કર્યું છે કે આના મોટા થઈને અમે રાજ્ય સરકાર સુધી વાંધા સૂચન આપશું અને

ટીપી શું હતી એને ખબર નહોતી ટાઉકારી દિલીપાન કવિતા મંજૂર થઈ ખબર નહોતી જીડીસી શું હતી એને ખબર નહોતી એક મહિનો બે મહિના ત્રણ મહિના અમને એવું થયું કે બધું સ્થળે પડી જશે નવા અધિકારી છે પણ દિવસે ને દિવસે પરિસ્થિતિ ખરાબ થતી ગઈ નવા નવા પરિપત્રો દ્વારા બિલ્ડિંગ પ્લાન કેમ મંજૂર ન થાય આ ધ્યાન રાખવામાં આવે છે એવું અમને લાગી રહ્યું છે આ બાબતનું ધ્યાન પણ પ્લાન કમ્પ્લીશન પ્લોટ વેલિડેશન એટલે ચાલીસ ટકા જે કપાત થાય ત્યાંથી ચાલુ થાય ને કમ્પ્લીશન આવે ત્યાં સુધી ખૂબ એટલે ખૂબ મુશ્કેલ ભાઈ કામ અત્યારે કોર્પોરેશન માં ટાઉન દ્વારા થઈ રહ્યું છે અમે ઘણી બધી રજૂઆત રાજકોટ ના ડીપીઓ ને કરી રાજકોટ જે મ્યુનિસિપલ કમિશનર દેસાઈ સાહેબ એને પણ અમે ઘણી બધી વખત મળ્યા પણ અહીંયા કોઈ એવો નિવારણ ન હતા છેલ્લે અમે રાજ્ય સરકાર સાથે વિનંતી કરી છે કે આ અધિકારીઓ વિનંતી કરી છે અમને એવો વિશ્વાસ આપવામાં આવ્યો છે સરકાર શ્રી દ્વારા કે ટૂંક સમયમાં તમારા પ્રશ્નો ઈ એનું નિરાકરણ થઈ જશે અને બધી સ્થિતિ સામાન્ય થઈ જશે આવી અમારે વાત થઈ છે

અને બાંધકામ ઉદ્યોગને ને જે મટીરિયલ સપ્લાય કરતા હોય રો મટીરિયલ મટીરિયલ એસોસિએશન છે આ બધાને અમે સહકાર લઈ એક મોટી રેલીના સ્વરૂપમાં કે ભાઈ પ્રશ્નો ઘણા બધા છે તો આ પ્રશ્નોને અમે જિલ્લા કલેક્ટરશ્રી ને આવેદન આપશું જિલ્લા કલેક્ટરશ્રી નો પણ અમે સમય માંગશું સોમવારે બહુ મોડી સંખ્યામાં અમે લોકો ભેગા થઈને જવાના છીએ સ્ટાફ સર્વે સોમવારે પણ વધારજો અને અમારા પ્રશ્નોને યોગ્ય દિશા મળે યોગ્ય વાચા મળે યોગ્ય જગ્યાએ પહોંચે તો આપ સરે એમાં અમને અમારી મદદ કરજો બેટા રોડ પર ઉતરવું છે આ કેવી રીતે કરવું અ બહુ એટલે બહુ ખરાબ થઈ ગઈ છે ત્યારે બિલ્ડરોને અત્યારે રોડ પર ઉતરવું પડે છે અ ઘણી બધી વખત મેં આપને કીધું કે કોર્પોરેશનમાં અમે લોકો રજૂઆત કરી છે અને એનું નિરાકરણ ન આવ્યું અને આ હતું ત્યાં પાછો ધંધીનો સુધી ભાવ વધારો આવ્યો જે તો કોઈ હિસાબે સહનતા એમ નથી અને અમારે ખાલી એવું નથી કે પાંચ પછી બિલ્ડરોને વાંધો છે આ આખા રાજકોટના ઘણા બધા લોકોને વાંધો છે બાંધકામ ઇન્ડસ્ટ્રી સ્પર્શતા તમામ લોકોને આ ઇશ્યુ નડે છે આ દેખાડવા માટે થઈને આ રોડ ઉપર અમે રેલી સ્વરૂપે એ અમારી રેલી છે એ મોલ રહી છે મોલ રેલી સ્વરૂપે અમે કલેક્ટર શ્રીને સોમવાર આવેદન પત્ર આપશે બાંધકામની પેડ એફએસઆઈ બજેટમાં વીસ થી પચીસ ટકા આવક વીતી હતી મારા ખ્યાલથી બસો કરોડથી વધારાની આવક કોર્પોરેશન બજેટમાં દર્શાવી હતી બાંધકામની પેડ એફએસઆઈની કોર્પોરેશન આ વર્ષે હું એવું માનું છું પચાસ કરોડથી સો કરોડની વચ્ચે કોર્પોરેશન આવક ઓછી થવાની છે

પેલા એક એમને બતાવો આનો અભિપ્રાય લઈયો ટીપીઓનો અભિપ્રાય લઈયો પછી પાછો મારો અભિપ્રાય લઈયો આ અભિપ્રાય જુદા જુદા લેવામાં પ્લાન મુકતા પહેલા જમાર દોઠી બે મહિનાનો સમય લાગે છે એટલે આ બધી પ્રક્રિયાને ખૂબ લેન્ધી કરીને ગઈ છે ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ ની વાત હતી સરોનીકરણની વાત છે તો આમાં કે સરળીકરણ મને દેખાતો નથી અમારી વારંવાર રજૂઆત છે આજે નવા કમિશનર આવશે એને પણ અમે પહેલા મોરસુ અને સાહેબને કહીશું કે સાહેબ સરોનીકરણ કરો 30 દિવસમાં પ્લાન મંજૂર થાય 30 દિવસમાં કમ્પ્લીશન આવે આ પ્રકારની જો વ્યવસ્થા થાય તો મને એવું લાગે છે કે જેટલું ખાસ થાય એટલું ડેવલપમેન્ટ ખાસ થાય બિલ્ડર છે કોઈ પણ શહેર ને રૂડું કેમ લાગે કે બિલ્ડરનું કામ છે તમે જોવો તો આજે રીંગ રોડ પેલો રીંગ રોડ બીજો રીંગ રોડ સારા સારા બિલ્ડિંગ બને આના સિવાય લોકોને સપના ઘર પૂરું પાડતું પાડવાનું કામ કરતો હોય તો એ બિલ્ડર છે તો એના બિઝનેસ ને જો તકલીફ થાશે એ જો ઉભો રહી જશે તો હું માનું છું કે રાજકોટ ડેવલપમેન્ટ ઉભું રહી જશે

દસ્તાવેજ દસ્તાવેજ તો તો એનો અત્યારે રૂપિયા આ એને પૈસા વૈતા એટલે અમારું કેલ્ક્યુલેશન એવું છે કે વીસ થી ત્રીસ ટકા જેવું મકાન ઘર ઓલે મોટું થશે ત્રીસ લાખ નું બચત નું ઘર હોય તો ચોત્રીસ લાખ થી છત્રીસ લાખ ની વચ્ચે

આ મુદ્દા મુજબ વિશેષ સોમવારે પાછી અમે ચર્ચા કરવાના છીએ આપણે વાત કરી બહુ સાચી વાત કરી છે ફ્રી ઓફ કોસ્ટ ફ્રી ઓફ કોસ્ટ એક પણ રૂપિયાનું વળતર લીધા વગર ચાલીસ ટકા જગ્યા કોર્પોરેશન કે ઓથોરિટીને આપી દેવાની છે અને એ પણ એ લોકોને સારી જગ્યા છે અમને ખંડ નબળો આપે એમાં વાંધો નહીં સારી જગ્યા એ લોકોને જોઈ છે એની પેન્સિંગ કરી દેવાની એની ચોકીદારી કરવાની એમાં કોઈ દબાણ કરે તો અમારા બિલિંગ ટન આ લોકો મંજૂર નહીં કરે આવા પણ પરિપત્રો કર્યા છે ડિટેલમાં તમને પરિપત્રો અમે સોમવારે આપશું

રાજકોટ એન્જિનિયર એસોસિએશન જે બેંગલ પર મંજૂર કરાવે છે કોર્પોરેશનમાં આર્કિટેક્ટ એસોસિએશનને હવે ત્યાં રો મટીરીયલ અમારી સપ્લાય કરતા હોય જે બિલ્ડિંગોને એને એટલે અમારા રેવ છે એ રાજકોટ રીઅલ એસ્ટેટ એજન્ટ એસોસિએશન છે આવા આથી 10 એસોસિએશનને અમે પણ આપશું અને ઈ અમારા વિકાસ જોડા છે અને હું માનું છું કે હજારો ની સંખ્યામાં ઈગર હું નથી બોલતો અમારું એસોસિએશન છે ને એમાં 500 મેમ્બર છે પણ આ મુદ્દો એવો છે કે ખાલી એસોસિએશન સ્ટ્રોસ્ટો નથી

અમે લોકોએ એ સાથો સાથ એ પણ નક્કી કર્યું છે કે દરેક જિલ્લામાં દરેક ધારાસભ્ય અને સાંસદ ને પણ અમારા જે જનતા બાબતો છે એ અમે એનો આવાજ મૂકી આપવાના છે અને દરેક ધારાસભ્ય અમારા ભેગા છે વારંવાર જયારે રજૂઆત કરવાની થાય ત્યારે રાજકોટ તમામ ધારાસભ્યો હોય દર્શિતાબેન હોય રમેશભાઈ હોય અનુબેન હોય એમને સહકાર આપ્યો છે રૂપાણા સાહેબ હોય રામભાઈ હોય સહેબ ભાજપ હોય કે અમે કોઈ ત્યારે પણ અમે સહકાર નહીં અમારા ભેગા આવવાનો કીધું ત્યારે અમને વર્ગ તમને સહકાર આપ્યો છે અને હું એવું માનું છું કે યોગ્ય મુદ્દે યોગ્ય રજૂઆત થાય તો એનું નિરાકરણ સરકાર પણ લાવે છે ગઈ વખતે પણ આપણે જો જંતી વધાર જંતી નો ભાવ થોડો રાતોરાત ફેર ત્યારે સરકારને મે રજૂઆત કરી હતી ગુલસાની મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ સાધી આથી આપણે જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાલ્લા સમૂહ સાધીનું આયોજન કરેલ છે જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે સમૂહ ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે સુધી સ્વીકારવામાં આવશે સમૂહ સાદી ઇન્સાલ્લા તારીખ ઓગણીસ એક બે રવિવારે યોજવામાં આવશે ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ ભારત લોન્ડ્રી જત ટી હાઉસ સામે મોટા પીર રોડ સંજોગનગર ભુજ કચ્છ મોબાઈલ નંબર 9687314318